હાલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે વીડિયો મિત્રો આપણી ચેનલ પર ચાલુ છે. તો આજે મિત્રો આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે કરંટ અફેર્સના સાઠ પ્રશ્નો આપણે ભણીશું મિત્રો, જે ખૂબ જ મહત્ત્વના છે, બરોબર? આના પહેલાં કરંટ અફેર્સનો પાર્ટ એક અપલોડ કરી દીધો છે મિત્રો, ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, તમને ખૂબ જ કામ આવવાના છે. અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર એનો પાર્ટ વન મેકી દે, બરોબર? ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. અને આ જે મિત્રો કરંટ અફેર્સ જે છે ને મિત્રો, એ માર્ચ મહિનાથી લઈને એપ્રિલ મહિના સુધીનું છે, બરોબર? એટલે તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને મહત્ત્વની બાબત એ છે મિત્રો કે આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને બીજી મહત્ત્વની બાબત એ છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ ચાલુ છે, એક મોડલ પેપરની સિરીઝ અને એક મિત્રો સ્પેશિયલ વિડીયોની સિરીઝ, બરોબર? આ બંને મિત્રો વિડીયોની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. એ બધા પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ જ ઉપયોગી બનશે તમને વીડિયો, બરોબર? તમે પણ જુઓ, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે કરંટ અફેર્સના સાઠ પ્રશ્નો અને આ પાર્ટ ટુ છે, બરોબર? અગાઉ પાર્ટ વન બનાવેલો છે, ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, બરોબર? તમને ખૂબ જ કામ આવશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતનું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ કોણે રજૂ કર્યું હતું? તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મિત્રો આપણા ગુજરાતનું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું હતું, બરોબર? નાણામંત્રી કનુભાઈ દેસાઈ. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિસ્ટ્રી યોજના હેઠળ મેંગ્રોવ વનીકરણ કયા રાજ્ય રાષ્ટ્રીય સ્તરે પ્રથમ ક્રમે રહ્યું છે? તો ગુજરાત રાજ્ય આપણું યાદ રાખી લેજો કે મિસ્ટ્રી યોજના હેઠળ મેંગ્રોવ વનીકરણમાં ગુજરાત રાજ્ય રાષ્ટ્રીય સ્તરે પ્રથમ ક્રમે રહ્યું છે મિત્રો, બરોબર? હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા દેશે ભારત સાથેના રાજદ્વારી સંબંધો પંચોતેર વર્ષમી વર્ષગાંઠની ઉજવણી કરી હતી? તો ચીન દેશે મિત્રો પંચોતેર વર્ષમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, બરોબર? તો જુઓ મિત્રો, કરંટ અફેર્સના આ લેવલના પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે, બરોબર? એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કયા સ્થળે એશિયાના સૌપ્રથમ આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી? તો વડનગરના અંદર કરવામાં આવી હતી મિત્રો, યાદ રાખી લેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયું રાજ્ય યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરાવનાર આઝાદી બાદ દેશનું પ્રથમ રાજ્ય બન્યું? તો ઉત્તરાખંડ બન્યું છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જામનગર ખાતે કયા વન્યજીવ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? તો વનતારા પ્રોજેક્ટનું, તમને ખબર છે, તમે જાણતા હશો. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં વર્ષ બે હજાર પચીસના પદ્મ પુરસ્કાર માટે કુલ કેટલા મહાનુભાવોને પસંદગી કરવામાં આવી? તો એકસો ઓગણચાળીસની મિત્રો પસંદગી કરવામાં આવી છે વર્ષ બે હજાર પચીસના અંદર પદ્મ પુરસ્કાર માટે, બરોબર? એકસો ઓગણચાળીસ મહાનુભાવની પસંદગી કરવામાં આવેલી છે.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર પચીસમાં કઈ ફિલ્મને સૌથી વધુ પાંચ ઓસ્કર એવોર્ડ મળ્યા છે? તો અનોરાને મિત્રો, યાદ રાખી લેજો, અનોરાને. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કયા સ્થળે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે? તો આણંદના અંદર કરવામાં આવશે મિત્રો. ગુજરાતના અંદર ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના, બરોબર, આણંદના અંદર કરવામાં આવશે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈફા એવોર્ડ બે હજાર પચીસમાં સૌથી વધુ એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? તો લાપતા લેડીઝને મળેલો છે, બરોબર, યાદ રાખી લેજો, લાપતા લેડી. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુરત જિલ્લાનું કયું ગામ ગુજરાતનું પ્રથમ ઇકો વિલેજ બન્યું? તો સુરત જિલ્લાનું મિત્રો ધજ ગામ જે છે મિત્રો, એ ગુજરાતનું પ્રથમ ઇકો વિલેજ બન્યું. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાતનું પ્રથમ જૈવ વિવિધતા વારસો સ્થળ જાહેર કર્યું તે કયા જિલ્લામાં સ્થિત છે? તો તે કચ્છના અંદર મિત્રો સ્થિત છે, યાદ રાખી લેજો, એ કચ્છના અંદર આવેલું છે. તો જો મિત્રો, આ કરંટ અફેર્સના પ્રશ્નો આ લેવલના રહેશે, બરોબર. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને પાર્ટ વન કરંટ અફેર્સનો અપલોડ કરેલો છે મિત્રો, ના જોયો તો જોઈ લેજો, અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર એ પાર્ટ એ પાર્ટ વન મેકી દે, બરોબર, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્યાવરણ બે હજાર પચીસ માટે રાષ્ટ્રીય પરિષદનું આયોજન ક્યાં થયું હતું? તો દિલ્હીના અંદર થયું હતું મિત્રો. પર્યાવરણ બે હજાર પચીસ માટે રાષ્ટ્રીય પરિષદનું આયોજન, બરોબર, દિલ્હીમાં થયું હતું. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છમી બિમસ્ટેકનો યજમાન દેશ કયો છે? તો છઠ્ઠી બિમસ્ટેકનો યજમાન દેશ છે મિત્રો થાઈલેન્ડ છે. કોણ છે? થાઈલેન્ડ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતના કયા રાજ્ય દ્વારા પ્રથમ મફત ચોખા યોજના શરૂ કરવામાં આવી? તો યાદ રાખજો મિત્રો, તાજેતર ભારતના અંદર કયા રાજ્યના અંદર સૌ પ્રથમ મિત્રો મફત ચોખા યોજના શરૂ કરવામાં આવી? તો તેલંગાણાના અંદર મિત્રો આ મફત ચોખા યોજના શરૂ કરવામાં આવી, બરોબર, તેલંગાણામાં. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકારની કવચ કેન્દ્ર યોજના કયા વિષય સાથે સંબંધિત છે? તો સાયબર સુરક્ષા સાથે મિત્રો આ સંબંધિત છે મિત્રો, ગુજરાત સરકારની કવચ કેન્દ્ર યોજના, બરોબર, સાયબર સુરક્ષા સાથે સંબંધિત છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા રાજ્ય સરકાર દ્વારા ચાર દિવસ સ્કૂલ ચલે હમ અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો મધ્યપ્રદેશ દ્વારા મિત્રો, તમને ખબર છે, જે ચાર દિવસ માટે સ્કૂલ ચલે હમ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું મધ્યપ્રદેશમાં. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કુંભકોણમ, યાદ રાખજો, તાજેતરમાં કુંભકોણમ પાન અને થોવલાઈ ફૂલની માળાને જીઆઈ ટેગ મળ્યો છે, તો કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો તમિલનાડુના અંદર મિત્રો આ આવેલું છે, બરોબર? અને એને આ જીઆઈ ટેગ મળેલો છે. યાદ રાખજો, જીઆઈ ટેગ પરીક્ષાના અંદર પૂછાશે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં વારંગલ ચપટા મરચાને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો તેલંગાણા રાજ્યના અંદર મિત્રો આ વારંગલ ચપટા મરચા આવેલા છે, બરોબર, જેને જીઆઈ ટેગ મળ્યો છે, બરોબર, તેલંગાણા. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું શહેર ભારતમાં પીપીપી મોડલ આધારિત ગ્રીન વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટનું ઘર બન્યું? તો ઇન્દોર બન્યું છે મિત્રો. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાય એવો પ્રશ્ન છે. તો જો કરંટ અફેર્સના આ લેવલના પ્રશ્નો મિત્રો તમને પૂછાશે, બરોબર? એટલે વીડિયો તમારા મિત્રોને પણ શેર કરજો, તમે પણ જોજો મિત્રો, ખૂબ જ કામ આવશે. હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે તાજેતરમાં કન્નડિયાપ્પા, યાદ રાખજો, કન્નડિયાપ્પાને જીઆઈ ટેગ મળ્યો, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો કેરળ રાજ્ય સાથે સંબંધિત છે મિત્રો, જે કન્નડિયાપ્પા જેને જીઆઈ ટેગ મળ્યો છે, બરોબર, કેરળ સાથે સંબંધિત છે. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ રાજ્ય સરકારે તાજેતરમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવા રાજીવ યુવા વિકાસ યોજના શરૂ કરી છે? તો તેલંગાણા સરકારે મિત્રો આ યોજના શરૂ કરી છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ઓલ બોડો સ્ટુડન્ટ યુનિયન સત્તાવનમો વાર્ષિક સંમેલન ક્યાં યોજાયું હતું? તો આસામના અંદર યોજાયું હતું. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું કયું શહેર ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનશે? તો ધોલેરા બનશે મિત્રો, જે ગુજરાતનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનશે ધોલેરા. તો જો મિત્રો, કરંટ અફેર્સના આ બધા પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. આ કરંટ અફેર્સનું મિત્રો પાર્ટ ટુ છે, બરોબર? પાર્ટ વન અગાઉ અપલોડ થઈ ગયું છે, જેના અંદર કરંટ અફેર્સના સાઠ પ્રશ્નો મહત્વના છે, બરોબર? એ ચેનલ પર જઈને પણ જોઈ શકો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીનના અંદર એની લિંક આપી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત છે કે સ્ક્રીન ઉપર તમને જોવાય છે મિત્રો, એ આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પેજ છે, જે યુટ્યુબના અંદર લોગો છે, જે યુટ્યુબના અંદર નામ છે ને એ જ છે મિત્રો, સેમ ટુ સેમ, બરોબર? સૌપ્રથમ ઇન્સ્ટાગ્રામ ઉપર તમે મને ફોલો કરી દો, કારણ કે એના અંદર મિત્રો સ્ટેટિક જીકેની રીલ્સ બનાવતો હોઉં છું, જે ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર સો ટકા કામ આવશે, બરોબર? એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. આના સિવાય મિત્રો હું જે કરંટ અફેર્સના જે કન્ફ્યુઝન પોઈન્ટ ટોપિકો હોય છે ને એની પણ પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, જીકેની પણ પોસ્ટ એના અંદર અપલોડ કરતો હોઉં છું કન્ફ્યુઝન પોઈન્ટની. એટલે આ બધું મિત્રો તમને સો ટકા પરીક્ષાના અંદર કામ આવશે, બરોબર? એટલા માટે આપણું આ ઇન્સ્ટાગ્રામ પેજ એકાઉન્ટને મિત્રો સો ટકા ફોલો કરી દો, તમારા મિત્રોને પણ મોકલો મિત્રો, એ પણ ફોલો કરી દે, કારણ કે બધાને પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. બસ આટલું કરજો.
હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ World Audio Visual and Entertainment Summit બે હજાર પચીસનું યજમાન છે? તો ભારત દેશ છે મિત્રો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જથ્થાબંધ ભાવ સૂચકાંક પેજ યર અપડેટ કરવા માટે કોની અધ્યક્ષતામાં એક કમિટીની રચના તાજેતરમાં કરવામાં આવી હતી? તો શ્રી રમેશચંદની કમિટીના અંદર મિત્રો, યાદ રાખી લેજો, બરોબર. શ્રી રમેશચંદની અધ્યક્ષતાના અંદર મિત્રો એક કમિટીની રચના કરવામાં આવી હતી. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાવ થરાદ જિલ્લાનું વડું મથકનું નામ જણાવો. તો થરાદ જે છે ને મિત્રો, એનું વડું મથક છે. વાવ થરાદ જે નવો જિલ્લો બને ને એનું વડું મથક છે થરાદ. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધાનેરા, સુઈગામ, દિયોદર, લાખણી, ભાભર અને કાંકરેજ તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? તો વાવ થરાદ જિલ્લાના અંદર આવેલા છે મિત્રો આ બધા ધાનેરા, સુઈગામ, દિયોદર, લાખણી અને ભાભર અને કાંકરેજ, આ બધા તાલુકા, બરોબર, વાવ થરાદના અંદર આવેલા છે. ડાયરેક્ટ મિત્રો આ તાલુકા બધા પૂછાઈ શકે છે, બરોબર, એટલા માટે તૈયારી કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુજરાત કુલ કેટલી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે? તો ગુજરાતના અંદર મિત્રો વર્ષ બે હજાર પચીસના અંદર નવ નવી મહાનગરપાલિકા બનવાની છે મિત્રો. કેટલી? નવ, યાદ રાખી લેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો ગુજરાતના અંદર હવે કુલ મિત્રો સત્તર મહાનગરપાલિકાઓથી આ નવી નવ એડ થઈને એના પછી. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ સ્પેસ એજન્સી અવકાશમાં લોબિયાના બીજને અંકુરિત કરવામાં સફળતા મળી છે? તો ઇસરો દ્વારા, યાદ રાખી લેજો, ઇસરો દ્વારા. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરરાષ્ટ્રીય ગુનાઓ સામે લડવામાં આંતરરાષ્ટ્રીય પોલીસ સહાય વધારવા માટે સીબીઆઈ દ્વારા શરૂ કરાયેલ પોર્ટલનું નામ શું છે? તો ભારત પોલ છે મિત્રો. યાદ રાખી લેજો, તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર આ પ્રશ્ન કરંટના અંદર સો ટકા આવી શકે છે, કારણ કે આ તમારે લગતો પ્રશ્ન છે એટલા માટે, બરોબર, યાદ કરી લેજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ઉજાલા યોજનાને કેટલા વર્ષ પૂરા થયા? તો દસ વર્ષ પૂરા થયા છે મિત્રો આ જાન્યુઆરી બે હજાર પચીસના અંદર ઉજાલા યોજનાને. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં અઢારમાં પ્રવાસી ભારતીય દિવસ સંમેલનનું આયોજન ક્યાં થયું હતું? તો ભુવનેશ્વર, ઓડિશાના અંદર થયું હતું મિત્રો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ઈસરોના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો શ્રી વી નારાયણનની મિત્રો નિમણૂક કરવામાં આવી છે તાજેતરના અંદર ઈસરોના અધ્યક્ષ, બરોબર, સીવી નારાયણન. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાન્યુઆરી બે હજાર પચીસમાં હેન્ડલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ કયો હશે? તો પંચ્યાસીમાં નંબરનો ક્રમ છે મિત્રો. જોઈ લેજો, મહત્વના જે ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે ને, એના અંદરથી એકાદ પ્રશ્ન તો હોય છે મિત્રો. મહત્વના આપણે આ વિડીયોના અંદર લઈ લીધા છે, બરોબર? એટલે આગળ તમે વિડીયો જોતા રહેજો. તો હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસના અંદર ભારતનું ક્રમાંક મિત્રો પંચ્યાસીમાં નંબરનું છે. તો જો મિત્રો, કરંટ અફેર્સના આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયું રાજ્ય આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાગુ કરનાર ચોત્રીસમું રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ બન્યું? તો ઓડિશા, યાદ રાખી લેજો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નીતિ આયોગના કેટલા વર્ષ પૂર્ણ થયા છે? તો દસ વર્ષ પૂર્ણ થયા છે. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં સમાચારમાં રહેલ આઈએનએસ વાઘશીર નામની સબમરીન કયા ક્લાસ કે વર્ગ કે શ્રેણીની છઠ્ઠી સબમરીન છે? તો સ્કોર્પિયન, યાદ રાખી લેજો, સ્કોર્પિયન શ્રેણીની છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇસરો માટે ત્રીજા લોન્ચ પેડની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો શ્રી હરિકોટાના અંદર કરવામાં આવી છે મિત્રો. ઇસરો માટે ત્રીજા લોન્ચ પેડની સ્થાપના મહત્વનો પ્રશ્ન છે, પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? તો હરિકોટાના અંદર, યાદ રાખી લેજો, શ્રી હરિકોટા. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં સમાચારમાં રહેલ ટ્રોજન એકસો પંચાવન એમએમ ટોવ્ડ artillery gun artillery gun system Bharat અને કયા દેશો દ્વારા વિકસાવવામાં આવી છે? તો ફ્રાન્સ દેશ દ્વારા મિત્રો આ વિકસાવવામાં આવેલી છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા દેશમાં પ્રથમ ખોખો વર્લ્ડ કપનું આયોજન થયું હતું? તો ભારતના અંદર થયું હતું મિત્રો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં પ્રસિદ્ધ થયેલ Q S World Future Skills Index બે હજાર પચીસમાં ભારત કયા ક્રમે છે? તો પચીસમાં ક્રમે છે મિત્રો ભારત. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં સિંધુ જળ સંધિ ચર્ચામાં રહી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે કયા વર્ષે સિંધુ જળ સંધિ થઈ હતી? તો ઓગણીસો સાહીઠના અંદર થઈ હતી મિત્રો આ જળ સંધિ, યાદ રાખી લેજો. આ સિંધુ જળ સંધિવાળો મિત્રો ટોપિક હાલ ચર્ચામાં છે, એટલે આના અંદરથી પ્રશ્નો આવી શકે છે, બરોબર? એટલે યાદ કરી લેજો. તો જો મિત્રો, તમને ખબર છે કે કરંટ અફેર્સનો પાર્ટ ટુ છે, જેના અંદર આપણે સાઠ કરંટ અફેર્સના પ્રશ્નો ભણવાના છીએ, બરોબર? હાલ આપણે ચુમ્માળીસ પ્રશ્નો સમજ્યા છીએ. તો આ બધા કરંટ અફેર્સના પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો પંદર છ બે હજાર પચીસ નીકળી ગયેલી છે. હવે સમય ઘણો ઓછો હશે, બરોબર? એટલે હવે રિવિઝન કરવાનું રાખજો. તો મિત્રો, તમારું પેપર કેવું પૂછાશે એકવાર જાણી લો. તો સૌપ્રથમ તો મિત્રો બસો ગુણનું તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર છે, જે સ્ક્રીન ઉપર જોવાય છે તમારો અભ્યાસક્રમ છે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાયેલો છે. તો પાર્ટ વન મિત્રો એંસી ગુણના અંદર પૂછાશે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ ગુણના અંદર, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન કુલ જે છે ને મિત્રો, એંસી ગુણનો પૂછાશે, જેના અંદર પાસ થવા માટે એંસી ગુણના અંદરથી બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. નીચે આપેલો છે પાર્ટ ટુ. પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાશે મિત્રો. જો એકસો વીસ ગુણના અંદર મિત્રો, નીચે આપે છે ભારતનું બંધારણ ત્રીસ ગુણના અંદર, બરોબર. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાલીસ ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે મિત્રો. એટલે પાર્ટ ટુ જે કુલ છે મિત્રો, એકસો વીસ ગુણનો પૂછાશે કે જેના અંદર મિત્રો તમારે પાસ થવા માટે અડતાલીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. આટલું યાદ રાખી લેજો. હવે પાર્ટ ટુની મિત્રો તમારે સારી રીતે તૈયારી કરવી હોય એકસો વીસ ગુણની, તો આપણી ચેનલ ઉપર બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક છે મોડલ પેપરની સિરીઝ, જો તમને આ જોવાય છે, જેના અંદર મિત્રો એકથી સાસઠ મોડલ પેપર બનાવેલા છે, બધા તમે જોઈ લેજો મિત્રો. સો ટકા તમારો મિત્રો પાર્ટ ટુ જે કવરઅપ થઈ જશે. પછી બીજા નંબરનું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો સ્પેશિયલ ટોપિક ઉપર. સ્પેશિયલ ટોપિક કયા છે? જો પાર્ટ ટુના અંદર આપેલા છે બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો, ભૂગોળ. તો આ બધા સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો બનાવેલા છે મિત્રો. એની લિંક પણ આ ચેનલની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, અને ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો. તો જો મિત્રો, આ બંને જે પ્લેલિસ્ટ છે મિત્રો, એની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મળી રહેશે, બરોબર. ત્યાંથી તમે આ બંને પ્લેલિસ્ટના વીડિયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરજો મિત્રો, ખૂબ જ તમને કામ આવવાના રહેશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે જો મિત્રો મહત્ત્વના જે વીડિયો બનાવ્યા છે ને મિત્રો, એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય નૌકાદળના કયા જહાજે તાજેતરમાં મોરેશિયસનો હાઇડ્રોગ્રાફિક સર્વે હાથ ધર્યું હતું? તો આઈએનએસ સર્વેક્ષક, યાદ રાખી લેજો, આઈએનએસ સર્વેક્ષક. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના છોતેરમાં પ્રજાસત્તાક પર્વના મુખ્ય અતિથિ શ્રી પ્રબોવો સુબિયાન્તો હતા, તેઓ કયા દેશના રાષ્ટ્રપતિ હતા? તો ઇન્ડોનેશિયા દેશના હતા મિત્રો. મહત્વનું છે, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવી દિલ્હી ખાતે યોજાયેલ ભારતના પ્રજાસત્તાક પર્વની પરેડમાં ગુજરાત તરફથી કયા ટેબ્લો અથવા ઝાંખીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું? તો આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતે વિકાસનો અદ્ભુત સંગમ, આ ટેબ્લોને રજૂ કરવામાં આવ્યું હતું મિત્રો આપણા ગુજરાત તરફથી.
હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તો તાપી જિલ્લાના અંદર કરવામાં આવી હતી. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાતના મુખ્ય સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો પંકજ જોશીની મિત્રો નિમણૂક કરવામાં આવી છે તાજેતરમાં ગુજરાતના મુખ્ય સચિવ તરીકે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુજરાતના કયા મહાનુભાવને પદ્મ વિભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે? તો કુમુદિની રજનીકાંત લાખિયાને મિત્રો યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાય એવું છે, બરોબર? આ કરંટનો પ્રશ્ન છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ સંસ્થાએ ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સ બે હજાર પચીસ પ્રકાશિત કર્યો છે? તો નીતિ આયોગે મિત્રો, આ તમને ખબર છે, ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સ બે હજાર પચીસ પ્રકાશિત કર્યો છે નીતિ આયોગે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આસામ સરકારે કયા શહેરને આસામને બીજી રાજધાની તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે? તો તમને ખબર છે મિત્રો, તાજેતરના અંદર આસામ સરકારે મિત્રો આસામના કયા શહેરને બીજી રાજધાની તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે? તો દિબ્રુગઢ, યાદ રાખી લેજો, દિબ્રુગઢ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં સમાચારમાં રહેલ ડીપસીક એઆઈ કયા દેશ સાથે સંકળાયેલ છે? તો ચીન સાથે મિત્રો આ સંકળાયેલ છે ડીપસીક એઆઈ, યાદ રાખી લેજો. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ બે હજાર ચોવીસનો આઈસીસીનો ક્રિકેટ ઓફ the award કોને એનાયત થયો છે? તો જસપ્રીત બુમરાહને મિત્રો એનાયત થયો છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ બે હજાર પચીસની થીમ શું છે? તો Protecting Wetlands for Our Common Future. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે કે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ બે હજાર પચીસની થીમ શું છે? તો Protecting Wetlands for Our Common Future. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પચીસ મેન્સ વિમન્સ ટાઇટલ્સ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો શ્રી જેનિક સિનેર છે મિત્રો, યાદ રાખી દેજો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોતેરમાં પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસમાં કયા રાજ્યને શ્રેષ્ઠ ઝાંખીનો એવોર્ડ મળ્યો છે? તો ઉત્તર પ્રદેશને મળ્યો છે મિત્રો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુનેરીને ગુજરાતનું પ્રથમ વારસો સ્થળ જાહેર કર્યું છે, તે કયા જિલ્લામાં સ્થિત છે? તો કચ્છ જિલ્લાના અંદર સ્થિત છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ટાટા સ્ટીલ માસ્ટર ચેસનો ખિતાબ કોણે જીત્યો હતો? તો આર પ્રજ્ઞાનંદ, યાદ રાખી લેજો, આર પ્રજ્ઞાનંદે મિત્રો ફેબ્રુઆરી બે હજાર પચીસના અંદર ટાટા સ્ટીલ માસ્ટર ચેસનો ખિતાબ જીતેલો છે. તો જો મિત્રો, આ બધા કરંટ અફેર્સના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
તો હવે તમને ખબર છે મિત્રો કે કરંટ અફેર્સ પાર્ટ ટુ, જેના અંદર સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાજેતરમાં રામસર સાઇટમાં સમાવિષ્ટ સ્થળ શક્કરકોટાઈ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો તમિલનાડુના અંદર આવેલું છે. તો તમિલનાડુ રાજ્યના અંદર મિત્રો આ શક્કરકોટાઈ પક્ષી અભયારણ્ય આવેલું છે, બરોબર, જે તાજેતરમાં રામસર સાઇટના અંદર સમાવેશ કરવામાં આવેલો છે. તો જો મિત્રો, કરંટના સાઠ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને મહત્ત્વના જે પોલીસ કોન્સ્ટેબલ માટે જે પ્લેલિસ્ટો બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.